આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ વિરોધ દિવસને લઈ સુરતમાં એસઓજી દ્વારા એક રેલી યોજાઈ હતી અને લોકોને ડ્રગ્સની બદીથી દૂર રહેવા અપીલ કરી હતી. છવ્વીસમી જૂન આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ વિરોધી દિવસને લઈ સુરતના પોલીસ જવાનોએ એક રેલી યોજી હતી. આ રેલી પાલ આરટીઓ સર્કલથી પાલ પોલીસ સ્ટેશન સુધી પહોંચી યોજાઈ હતી, જેમાં એસઓજીના ડીસીપી તથા પીઆઈ સહિત પોલીસ કર્મચારીઓ જોડાયા હતા. સુરત શહેરના લોકો ડ્રગ્સની બદીથી દૂર રહે તે માટે ડ્રગ્સ વિરોધી દિવસે એસઓજી દ્વારા રેલી યોજાઈ હતી અને આ રેલીનો મુખ્ય કારણ સુરત શહેરની જનતામાં ડ્રગ્સને લઈ જાગૃત આવે અને આ નશીલા પદાર્થોને નાબૂદ કરવામાં મદદરૂપ થાય તે માટે પોલીસ દ્વારા અપીલ પણ કરાઈ હતી.
આજે જો વર્લ્ડ એન્ટી ડ્રગ્સ ડે છે, આજ નિમિત્તે ગઈકાલે પણ જો શહેરના રિક્ષાઓ ઉપર જો અલગ અલગ આ દૂષણ જો છે ડ્રગ્સના, એના એના શું શું નુકસાન એના આપણે થઈ રહ્યા છે અને એના અટકાવવા માટે શું શું કામગીરી થઈ રહી છે, અવેરનેસના કામગીરી શું થઈ રહી છે, કાયદાકીય રીતે શું કામગીરી થઈ રહી છે, એના અલગ અલગ જો પોસ્ટરો, બેનરો લગાવીને આ બધા શહેરમાં ફેરવવામાં પણ આવેલા છે. અને આજનો દિવસ એ આજ થીમ ઉપર અલગ અલગ થીમ લઈને કે અમે આપણા શહેરના, સુરત શહેરને જો એ ડ્રગ ફ્રી રાખીએ જોઈએ અને આવનાર આપણી જનરેશનને પણ બચાવીએ અને અત્યારે પણ જો બંધાણી થઈ ગયો એના બી કેવી રીતે અમે મુક્તિ કેન્દ્રો મારફતે જોઈએ, એના કાઉન્સેલિંગના મારફતે એના દૂર કરીએ, એના લઈને આજે એક માર્ચના આયોજન કરવામાં આવેલા, જેમાં અઢીસો જેટલા અમારા જો અધિકારીઓ અને જવાનો ભાગ લીધેલ. અને હું બધાને આપણે સુરત શહેરજનોને ખાતરી પણ આપું છું કે સુરત શહેર પોલીસ જો આપની પોલીસે સતત એના આ દૂષણને દૂર કરવા માટે કાર્યવાહી કરી રહી છે. આપ ગયા વર્ષોમાં બી જોઈ શકો છો, જેટલા નેટવર્ક હતા મોટા મોટાના તોડવામાં સફળતા મળી છે. એના માટે અત્યારે જો પેડલર છે, જો ડ્રગ વેચવાલા અલગ અલગ કીમીઓ અપનાવતા રહે છે, પરંતુ અમારી બી ટીમ સક્ષમ છે આ બધાને પૂરા નેટવર્ક તોડવા માટે. આપથી મારી વિનંતી છે કે આપ કોઈ પર કોઈ પણ પ્રકારના આપને એવા મેસેજ હોય તો આપને પોલીસને શેર કરો. આપ સાથોસાથ અગર આપના કોઈ નજીકના કોઈ લોકો આવા નશામાં સપડાઈ ગયા હોય તો પણ અમારે પાસે આવશો, અમારે એસઓજી પાસે આવશો તો આપની પૂરી આઈડેન્ટિટીને અમે ગુપ્ત રાખીને જો બી નશામુક્તિ કેન્દ્રો જો બી આપને મદદ જોઈએ અમે લોકો હંડ્રેડ પર્સન્ટ મદદ કરીશ. આ એક સાથે લોકો મળીને અમને સુરત શહેરના નશામુક્ત જો એ શહેર બનાવી શકીશું. અને ફરીથી અમારા જો નિર્ધાર છે સુરત શહેર પોલીસના કે અમે લોકો આપણા નો ડ્રગ્સ ઇન સુરત સિટીના નિર્ધાર સાથે અમે લોકો આગળ આગળ સમય ઈમાનદારી સે કામ કરતા રહીશ. અને આપને હું ખાતરી આપું છું, સાથોસાથ સહયોગ પણ આપું છું કે આ મુહિમમાં આપના સહયોગ જે રીતે મળે છે આ રીતે મળતા રહે.